તો ખેતરમાં આવી ગયો હું. એમની જો નકરો નકરો ભૂંડ્યો આવી ગયો એમની માં તો. તો સીધા જોવા ઉપર મારે પોરી વારી તો નકરી એમની પેલો નકરો ભૂંડ્યો આવી જાય. ન લે સલાભાઈ, તમે એવું કરાવી
હા, આ મેં પછી કરું પોની વાળવાનું એન્ડો.
એમની પોરી વાળવાનું હે? આ તમે જો એમની પોરી વાળો આખો દાડો એમની પોરી વાળો.
તા હું તા તમે આ બધું નહીં વારતા, અમે તો વારીએ ને.
અમે તો કાલે જ વારી એમની. મેં તો
તા પોની વાળું અમે તોકાન જવું પૂછવા.
પૂછવા જવું હે. હવે જઈએ હંગાત, હું આવું.
હા બો
બારો લઈ લે. આ તો જો એમની હોકવા મંડી હે. આમ તો જો એમની જ થઈ ગઈ.
તા હું ભાઈ ઉકાઈ જાય.
ઘઉં ડો ડો બા ઘણો છે
હા લે, પેલો પડે ને બાપારો.
એ માર ઘર ઉપર નજર ઉપર નાખો લે, માર ઘર ઉપર લે.
ડોહો. એટલે એટલે
એ અમે નજર નહીં નાખી, અમે ખાલી કીધું જ છે.
હા હા, લા તમે જો ને હારા હુકા છે બધા પનોતી પનોતી, તમને ખબર છે તે તારે ઘઉં જો તો મારા હુકા છે તા
કશું ના ઉકાયું તો એમ એમ તો ચો કશું ના ઉકાય.
શું કહીએ લે?
દોનાય ના તને એકરે તે પીલ ફેરે તા તમે નેકળા શેઢો અમારો શેઢો પર નહીં કરવાનું.
ચાલ કહીએ ડોહો ભાઈ, તમે કહો અમારે ચાલ હું કયા શેડો તો બતાય તમે
મારે તમારું ખેતર નહીં,
આ અમે બનાવ્યો, અમે
કોઈ શેડો
પણ તમારું ખેતર નહીં, આ તો અમનું ખેતર
બનાવ્યો શેઢો તો અમે બનાવ્યો તે એમનું શેઢો તો અમે શું કરીએ?
અમારું છે શેડો, અમારો
પણ ખેતર ખેતર તો અમનું.
શેઢો મેં બનાવ્યો, શેઢો તમારું ભલે હોય, શેઢો તમારું
શેડો તો અમારું શેડો મશે તારે મારવું બોલે.
શેઢો મેં બનાવ્યો, તમે બનાવ્યો
તાવું
ચી બનાય તું
તે પેલા સરપંચ ને બોલાતો
અરે તો ને એ ખાલી કોઈ બાગનારા આપણો પોની નહીં વાળો દે.
બાઘવાનો સાચું.
શું કહું
આઉ અમને નેકળો તો નેકળો, અમે નેકળો.
આ નેક કર્યો, આખી ને કર્યા જો, આખી નેક કર્યો.
હા તે અમે નેકળો, અમે બનાવીએ તો
હું અમે આ તાવ હું મથી ના ને કે સાફ કરી બધું.
હું નેક કરી એટલે આવું હા જોઈ બતાવ્યું એને સાફ કરી.
જૂઠું ના બોલે, આ જૂઠું
હું ચૂઠું બોલે, હું
હા લે અમે
ના બોલે.
એડો હું હું આવી
અમાર
આ ને તો અમે સાફ કરી આ બધી.
બતાવીએ.
અમાર જૂઠું કા બોલો? અમ નેકળો ડો, અમાર
આ ના પણ આ બાગનારો
અમારો
અમાર ઘઉં,
હારો
માર બાઘવાનો
અમાર ઘઉં કો જાય હારા પનોતી. એ તો ઘઉં હારા થયા ને ઘેર ખા જાવ લે, બપોર થઈ ગયો. બપોરે પાહો આવ ખાઈને તો કોક ભાગી નાખે મારા ઘઉં.
નંબર તું
લે પેલા તો અમને વારા લે. ઓ લે ઓ ઉભા રે ઉભા રે
કયો લે
લે લે, હું ખાવ લે, હું ખાવ લે?
લે આ તો મને લે તુવીરો કઈ એટલે
હા હા, હું ખાવ લે?
લે આ
હા, ઉપરો, હું ખાવ
આ ડોહો
વાત તો જો લે
લે, હું
ખતરનાક છે, પાવો
ડો હાથ તો જો ભારે બોલે.
ખાવ લે? એટલે અમે ખાતા નાખા છે. ઉપરો
અરે હેડ દેખ લે પછી પાણી વાળાનું.
ઉપરો, હું ખાવ લે?
તારી ઉંમર થઈ ગઈ ને અમે તો બોલતા નહીં.
એ આ આ ઉંમર એટલે તો મારતા નહીં.
તે ઉંમર થઈ ગઈ, તમારી ઉંમર થઈ, તમારી ઉંમર થઈ એટલે
તે ઉંમર એટલે બહુ મારતા નહીં.
હાથ તો ભૂલાઈ નું.
બે બે
લે બીજી ચટકાર ઉપર, બીજી ચટકાર ઉપર
ના ના,
ના ના નહીં
ઉપર
બે મારો ખતરનાક મારો હાથ તો ચાલુ હે.
મારા હારા ખાવા પે દીજી હદે.
લે કની એન્ડ છે લે, હારે એન્ડ છે લે તો. લે આ તો ભાવ ગયા લે. લે ભા,
હા,
લે આવું કરા ઉઠાણા ખાવાના જે.
થાકી ગયો તો બધું આવ્યું.
હા, એન્ડ તમારા,
અરે મારા નહીં, મારા તો આવ.
આ તમારા. હા, તે ખાવા દે, હું તો ખાવા જાઉં.
હેલો.
હેડો તે. આ તમારા એંડા બહુ મોટા થઈ ગયા હો.
જવા દે ને તો અમને તેનું પોણી વાળવાનું કીધું હો. બે પોણી તો એમને કે સુખ મેં ફૂટી જાય કહું, બધો પોણી પોણી કર્યું. એરા શીખર તો કે ને નવ વાગ્યાનું ચાલુ કર્યું. પાવરો જો ખખરા લાગે એકન જ છે. લે પોપટજી, પોણી તમારે ત્યાંનું વરવાનું
હા, આ શેતા પીવું ને બે પાણીયા પીવું, પાણી બંધ થઈ ગયું તું તે.
બંધ થઈ ગયું.
હો
એ તો પોણી તો આવી જાય, પણ હવે ચલો પાડે બાકી હે, ચલો બાકી હે
લે બતાવ. જો આ આ બધો.
આ બધો.
હો
આ તો થોડી ગુદા કરજો, હજુ માં પેલા એમનો ફોન આવ્યો અને એવું લાગે ને વારી જ રાખજો.
એ આવ્યું.
બીજું બાકી હે તમારે?
ઓ આટલું અને પેલું કદી.
શું બાકી? આટલું જ ને? હા, એટલે પેલા એમનો ફોન આવ્યો હતો કે અમારે પોણી વારવાનું તે એમને પછી કાલ જ આવી દો તમારે આટલું.
હો હા
હા ને, કાલ આવજો ને. હારું હેરો તાન ફટોફટ ઉતાર કરજો જે લે લો, હું કાલે પેલા એમને આવી દઉં. કાલ તો તમારે આજ તો પતી જાય પોણી વારવાનું.
એ હો હજી તો ટિફિન ને આવ્યું નહીં તો ખાધું નહીં, હવાનું વાળું પાણી.
હારું હેરો. હા હા, તે હું પોણી ચાલુ કરાવતા તાન, ફટોફટ ઉતાર રાખજો.
એ એ
લે ગયા જઈને આયા.
અ પેલા ડોહા ભાઈ ચો ગયા? બોનના માલિકે દેખાતા નહીં.
આ કરે પોણી વાળી એવું નહીં લાગતું.
એ હા, પોણી વાળી છે. મને લાગે ડોહા બે જ હે. એમ તો આપણે પછી ત્રણ વાગે પછી પા જતો રહે. એવું પછી પોણી વાળા વગર એવું આપણે બે
આ પછી એમ નહીં કે કાલ એવું કે તો
એ મેં કીધું કાર છે એમ અમે એમ કે
હા, બે તો વાગે.
પેલા ભેગા થઈ ગયું. યા પેલા રેજો તો દેખાયા છે જો ત્યાં ચાકરી વાળા ડોહા.
તમારામાં આટલું બાકી રહ્યું?
આ ડોહા ભાઈ,
લે હો ગયા બોલો.
અમે છે જોતી ના બોરે
લે હું તો એક ના હતો, પણ અમનું પાણી ચાલતું હતું તે.
પોણી ચાલુ અમને કેમ પડે બાકી પોણી વાળવાનું
ઓહો, શું કામ હતું કે તઈ
આમાં
અમારે.
તમાર તે લે બે ડોહાબા દોરી જતા નહીં પેલા
વારવાનું હોય.
ડોહા ચું
પેન બેર્યા તો મને તો દેખાવ. અમને કીધું કે પેન ડોહાબા બેરે લે ના
આપણે લેબડીએ જો.
લે હે બોલ હેલો.
અમારે તો આજે વારું નહીં આવતો હું
અમને આમાં તૈન. હા,
અમારે કાલનો
અમારે
તમારો કાલ જ અમે તો અમને તૈન પારે બાકી. અમે પેલા ડોહાબાનું જોઈને આવીએ પછી તમારું હું કહું ના ઉભા પેલા ડોહાબા.
કઈ બાકી અમારો કાલ અમાર તમે તો ઉપરા લે, તમે તો આ ડોહા
હા,
લે અમે પેલા ડોહાબાન હું કહેવા જતો કે અમે તો પાણી ભરાઈ
જોડી.
તે આ તો હમણારું નહીં.
ગયું.
હા, અરે આ તો હમણાં
લે હવે તમે તો માં પેલા ઘઉં ભાગતા હેરા હવે પેલું ખાતા હતા.
હવે હવે એ એ ડોહા આશીર્વાદ.
હવે તમે તો તમે ઘઉં સબ ભાગ્યા હતા? ભાગ્યા નતા, પણ મને ખબર તમે ભાગી નાખો.
હા,
હું ના આવતા તમે ભાગી નાખો.
તો હું તો પેલા ડોહાબા જોડે જવાનું
તે હેડો તે હેડો હેડો.
ડોહા, તમારી તુવેરી સારી હતી હે.
એમ એમને મારે કહેવાનું હોય.
તુવેર એક તો ખાવા પડે, બીજી ખબર. ખાતા નહીં, પૂછી ખાજે ખાવું હતો. હવે તો અમે તો ખાવા આવતું ને બધે. એ કુટી કુટી નાખી દઉં એવું કહું.
આ હેલો ડોહા તો
લે પપ્પુ ભા, તમારે પાણી ભરાઈ ગયું?
મારા છોકરા વારી.
હા, તે તમારે પતી ગયું ને આમાં?
હો
હા, અમે હમણાં એ કહેવા અબેલા જાય મને કે અમારે પાણી વારવાનું તો મૂકો. અમે અમનું અમનું હે ને તઈ જ પડે બાપ જો ગમે ના હોય તમારે પાણી આમાં તમારે તો ઉગી જશે.
હો
પેલા ઈંડા મેં વારી દીધું ને તમે તો જો અમને અમને જો અમને પાણી અમે અમને વરાવરાયું.
હો પેલા રે ઘઉં અમારે તો વરાઈ ગયું મારે તો.
અમને ના ઓના બેને બાકી અમને વરાઈ ગયું. અમને કાલે વરાવરાયું અમે.
તમે તો બોલવાળા હારા હતા, ફોની આલો.
હારા પોણી આવે તો બીજો
હા, હું તો હારો જ છે ને અમે યાર, હું તો બધા માટે હારું જ કરવા માંગુ છું.
સાચી વાત.
હારું, અમે તમારે તો થઈ જશે ઘઉં.
અરે આમાં ચન મળે ને અમર
તમે કાલે હું કરી દઉં. તમારે આમાં વારવાનું હોય
એન્ડિંગ
આપણે હિન્દી તો કન નહીં છે તો ઈકન
એન્ડી ને? ઓહો, પેલી હે ને એમાં તમારે એંડી હારી થઈ છે.
હવે પેલો દેખાય આ બહુ
એ પેલી રહી ગઈ.
હારું હેરો, કાલ વરાવરાઈ દઉં.
ઉકુ બંધ થઈ ગયું.
હારું હેરો, કાલ વરાઈ દઉં.
તા તમારે કૂતરા જો જેવું કર નાખ્યું કૂતરાએ.
કૂતરું તો એવું જ કરો.
હા, એવું કરો. તા પાળેલું કહું. હા, પાળેલું. તા તા એકલું દાવાય ને તાર
તો તો અમારે અવાય નહીં એકલું નહીં
કઈ તું નહીં,
તા
કઈતું નહીં તને એવું હું લે રાખો હો.
તમે તો બધું બગાડ દે હો. ના હવારો
બગાડી દે.
આ તો ઘઉં પેલું દબાઈ દે અમે ઉઠશે નહીં.
ના હવારો અરે કે બધું બગાડ દે.
ના તું જ નહીં નું જીવો
હા, હુઈ ગયું.
પણ હારું કે આટો રખવાડી કરે
મૂકી જા દે તને.
જા.
બધું. સાચી વાત.
બુંડે બુંડે કશું ના આવે,
તા આવા બધું
ના,
બુંડે આવે તો ખાઈ જાય.
શું લખાઈ ગયું?
બુંડી તો નહીં આવે લે. તમે તો વરંડો બરંડો હારો કરાવડાવો એટલે નહીં આવે.
તા હું
હારું હેરો.
હું આવું તો આવી જાય તો શેરી
હા,
એ ના આવે તો મો
હારું હેરો.
તા તો હારું એક આખું ખેતર દેખાય.
દેખાય જ ના.
V.T. HINDUSTANI માં નવી વિડિયો આવી રહ્યો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ તો બે હાથે કરજો.
બે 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 બે.
જય માતાજી.
જય જય માતાજી.
જય.